હેલો યુટ્યુબ ફેમિલી, હું છું માનસી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુરતી સ્ટાઇલ મૈસૂર ભાજી. તો ચાલો શરૂ કરીએ. એક કઢાઈમાં તેલ મૂકવું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ મૂકવી. રાઈના દાણા ફૂટે ત્યારબાદ જીરું તથા હિંગ ઉમેરવા. જીરું થોડું ઓછું ઉમેરવું રાઈ કરતાં. રાઈ જીરું બરાબર ફૂટી જાય ત્યારબાદ લીમડાના પાન ઉમેરવા. ત્યારબાદ તૈયાર કરેલી આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરવી. આ બધી જ વસ્તુને સારી રીતે સાતળવા. સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ 2 ચોપ કરેલા કાંદા મેં ઉમેરેલા છે. કાંદા તથા આદુ લસણ મરચાં આ દરેક વસ્તુ સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ ટામેટાં ઉમેરવા. ટામેટાં મેં 3 નંગ લીધેલા છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, જેથી કરીને જલ્દીથી ટામેટાને બધું સારી રીતે ચડી જાય. ત્યારબાદ મેં અહીં કાશ્મીરી લાલ મરચું પાવડર 1 ચમચી ઉમેરેલું છે. તમે વધારે કે ઓછું કરી શકો છો. આપણે લીલી મરચી લીધેલી છે આદુ લસણ મરચાંની પેસ્ટમાં, તેથી મેં કલર માટે કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ હવે આપણે 1 ચમચી ધાણા જીરું ઉમેરીશું તથા 1 ચમચી પાવભાજી મસાલો એડ કરીશું અને સારી રીતે હલાવી લઈશું. હવે તમે જોઈ શકો છો કે સારી રીતે કલર પણ સારો આવી ગયો છે તથા દરેક વસ્તુ સારી રીતે ચડી ગઈ છે. તો હવે આપણે અહીં બાફેલા બટાકાને ઉમેરીશું. બાફેલા બટાકાને ઉમેર્યા બાદ આ રીતે પાવભાજી મેશરની મદદથી આપણે ક્રશ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જશે આ રીતે જો ક્રશ કરીશું તો. હવે બટાકા તથા મસાલો સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે અહીં પાણી ઉમેરીશું. મેં અહીં 2 બાઉલ જેટલું પાણી ઉમેરેલું છે. પાણી ઉમેર્યા બાદ પણ ફરીથી આપણે પાવભાજી મેશરથી ફરીથી આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે કોથમીર ઉમેરીશું તથા થોડું બટર ઉમેરીશું. તો તૈયાર છે આપણી મૈસૂર મસાલા ભાજી. સુરતી સ્ટાઇલ મૈસૂર મસાલા ભાજી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે અને 100% લારી કે બહાર મળે તેવી જ 100% બનતી મૈસૂર ભાજી તમે પણ ઘરે બનાવો. આ રેસીપીમાં કોઈ પણ વસ્તુને સ્કીપ કર્યા વગર તમે પણ જો આ રેસીપી ટ્રાય કરશો તો તમારા ઘરે પણ બહાર જેવી જ સુરતી મૈસૂર મસાલા ભાજી તૈયાર થશે. અને હા ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને મારી ચેનલ પર નવા આવતા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. તો ચાલો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.